નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના આ કાર્યક્રમની અંદર આપણે ચર્ચા કરશું કે મગફળીના ડોડવા અત્યારે સૌથી વધારે સડી રહ્યા છે. ખેડૂતો ખૂબ સારું ઉત્પાદન લેવાના હતા, પણ ડોડવા હળી જાય તો ખેડૂતને ઉત્પાદન ન મળે. તો ચર્ચા કરવા માટે હું આપની સાથે આપનો દોસ્ત મનીષ બલદાણિયા, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે કૃષિ વૈજ્ઞાનિક તરીકે ફરજ બજાવું છું. મિત્રો, આજે ચર્ચા ખાસ કરીને મગફળીની કરતા હોઈએ ત્યારે મગફળીના અવારનવાર અવનવા વિડીયો તથા આવતી સિઝનના વિડીયો તથા અન્ય પાકોના વિડીયો જોવા માટે ચેનલને સહી સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. બાજુમાં બેલ આઇકોન છે એની ઉપર, એટલે કે ઘંટડી જેવું જે નિશાન છે એની ઉપર ક્લિક કરી દેજો, એટલે જ્યારે પણ અહીંથી વિડીયો મૂકવામાં આવે એટલે સટાસટ તમારા મોબાઈલની અંદર ફટ નરાનો આવી જાય. અને બીજું મિત્રો, ચેનલને લાઇક, આ જે લાઇકનું બટન છે એ લાઇક કરવાનું, શેર કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને તમને છે એ માહિતી અવારનવાર મળતી. ખાસ કરીને આજનો પ્રશ્ન છે મિત્રો ડોડવા સડવાનો પ્રશ્ન.
ભૂલતા રહે.
ડોડવા સડવાના ઘણા બધા કારણો હોઈ શકે, એમાંના આ કારણોની ચર્ચા પહેલા કરી લઈએ. મિત્રો, કારણોમાં બહુ ઊંડું આપણે નથી જવાનું, કારણ કે એ તો વૈજ્ઞાનિકનો વિષય છે અને આપણો વિષય નથી.
આપણે આની અંદર ઊંડું પણ મારો પણ
હા, કઈ ફૂગથી થાય એ આપણે જાણી લેવું જરૂરી છે. એટલે ડોડવાનો સડો મિત્રો પાઇથિયમ અને નામની જે ફૂગ છે એના કારણે થતું હોય છે.
અને
એટલે ખાસ તમારે એ ધ્યાને રાખવાનું છે કે આ જે ડોડવાની ડોડવાનો છે સડો છે એ ખાસ કરીને પાઇથિયમ નામની ફૂગ દ્વારા થતો હોય છે.
સાથે સાથે
જમીનની અંદર અઢળક માત્રાની અંદર ફૂગું રહેલી છે, તો એ ફૂગુની અંદર તમે ખાસ કરીને જોઈએ તો એસ્પરજિલસ હોય, સ્ક્લેરોશિયમ હોય, આવી બધી જે ફૂગું છે, રાઇઝોક્ટોનિયા હોય, તો આ બધી ફૂગું જમીનની અંદર વર્ષોથી પડી જ રહી છે. અને એ આપણી જ્યારે મગફળી આવે અથવા તો કોઈ પણ પાક આવે, ફુઝેરિયમ નામની ફૂગ તમે કપાસ વાવો, તુવેર વાવો કે કોઈ પણ બીજું વાવો, શેરડી વાવો, એમાં હળી કરે કરે ને કરે જ, એટલે એ મૂળિયાના રોગ ઊભા કરે. એટલે એને આ ડોડવો છે એ મૂળિયા ટાઈપનું જ લાગે, એટલે એની ઉપર છે એ હળી થવાની છે. અને આપણા ફૂગજન્ય રોગથી બચાવવા માટે એને આપણે આગળ ચર્ચા કરશું કે એ આવી જેને નેગેટિવ ફૂગ કહેવાય, કારણ કે જમીનની અંદર બેક્ટેરિયા રહેલા છે, ફૂગ એ રહેલી છે. તો આ નેગેટિવ ફૂગ જે તમને હમણાં જણાવ્યું ને મેં, રાઇઝોક્ટોનિયા નામની ફૂગ હોય, સ્ક્લેરોશિયમ નામની ફૂગ હોય, તો આ બધી ફૂગો છે. ફુઝેરિયમ નામની ફૂગ હોય તો એ ઘણું બધું નુકસાન કરતી હોય. સાથે સાથે વાયરવોર્મ, જે તમને અહીંયા મેં ફોટોગ્રાફ્સની અંદર બતાવી રહ્યો છું એ પ્રમાણે વાયર જેવા હોય, આપણો જે વાયર હોય ને તાંબાનો, એવા કલરના મતલબ હોય, પીળાશ કરતા સોનેરી કલર જેવા હોય, એને કોઈ પગ હોતા નથી, કપાઈ જાય તો એમાંથી સફેદ કલરનું ઘણીવાર લિક્વિડ નીકળે છે. એ વાયરવોર્મ છે એ ડોડવાને કાણું પડે, કાણું પડે ત્યાંથી ફૂગની એન્ટ્રી થાય અને એ ફૂગ છે એ આપણા ડોડવાને હળવવાનું કામ શરૂ કરે છે. એટલે વાયરવોર્મના કારણે પણ થઈ શકે. કુમી, તમને અહીંયા જે બાજુમાં ફોટોગ્રાફ્સ દેખાડી રહ્યો છું એમ કુમી છે એટલે કે નેમેટોડ, એ એટલા બધા નરી આંખે ક્યારેય દેખાઈ નથી જતા, પણ કુમી છે એ શું કરશે, જે ઉપરનું લેયર છે ને એને કાણા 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 કરી દેશે. હવે એ આપણને દેખાતા નથી તો એના કાણા આપણને દેખાવાના નથી, એટલે એ કુમી છે એ ડોડવાને ઝાણા ઝીણા ઝીણા કાણા કરી દે, એટલે કાણાની અંદરથી ફૂગને રહેવાનું રહેઠાણ મળી જાય, એટલે ફૂગ પછી પોતાનું ઘર જ પોતે આખું હેડવી નાખે, કારણ કે એ ફૂગ જ છે આખી એક પ્રકારની. એટલે ડોડવા છે એ પાણી પોચા થઈ જાય, ડોડવા હાવ હળી જાય, ડોડવા કાળા પડી જાય, ડોડવાને દબાવો તો પચકનારાનું પાણી નીકળે એવું થાય અને દાણા કે આપણા હાથમાં કંઈ આવતું નથી. મુંડા અડધા ડોડવા ખાઈ ગયા હોય તો પણ આવી વસ્તુનું પ્રોબ્લેમ થઈ શકે, કારણ કે મુંડો ક્યારેક ક્યારેક ટાંચ મારતો જાય, એના દાંત બહુ કડક હોય, મુંડો જેને કીડ્યો એને ખબર હશે, દાંત બહુ એના કડક હોય તો એ છે ડોડવાને સેજ પણ ટાંચ લાગે તો પણ ડોડવો હળવાની પ્રશ્ન ઘણો બધો વધી જતો હોય. કેલ્શિયમ તત્વની ઉણપ હોય, કારણ કે છોડનું બંધારણ જ બરાબર નથી થયું, ડોડવાનું બંધારણ બરાબર નથી થયું, તો પણ દોડવાની છે નબળાઈ આવી જાય. આપણે કેમ શરીર નબળું, હાડકા નબળા હોય એનું હાડકું ફટાફટ ભાંગી જાય, પણ પહેલાના લોકો મને એવું કહેતા કે અમે બધા ઘી બહુ પીતા, તો અમે અમારું હાડકું આમ બરડનારાનું ભાંગે નહીં, કારણ કે ઘીથી નાળું કે ભરેલી હતી. આવું વડવાઓ મને ક્યારેક બેઠા હોય ત્યારે ચર્ચા થતી હોય, પણ અત્યારે છે એ હાડકા નબળા હોય એટલે એને બધા પ્રશ્નો થતા હોય. એમ કેલ્શિયમ છે એ હાડકાનો મજર ભાગ છે, એમ ખાસ કરીને ડોડવાના ફોફા બનવા માટે પણ કેલ્શિયમ છે એ ખૂબ મહત્વનું છે. એટલે કેલ્શિયમ તત્વની ઉણપ થાય ત્યારે પણ આ બધું થઈ શકે. એટલે ખાસ તમારે ધ્યાને રાખવાનું છે કે મગફળીની અંદર ડોડવાનો સડો કે જે પાથિયમ નામની ફૂગથી થાય છે, જમીનજન્ય ફૂગ આપણે જે ચર્ચા કરી લીધી એ મુજબ, વાયર વોર્મ જે તમને આગળ ફોટો દર્શાવ્યો હતો એ મુજબ, કુમી, મુંડાનું નુકસાન અને કેલ્શિયમની ઉણપના કારણે આ બધી ચર્ચાઓ હતી કે ભાઈ એ થઈ ગયું. હવે આ બધું થઈ ગયા પછી હવે અમારે શું કરવું, એક ખેડૂત તરીકે તમે શું કરી શકો એની આજે ચર્ચા કરવાની છે. તો ખેડૂત તરીકે દોડવામાં સડો બેસતો હોય તો આપણે અમુક કાળજી રાખવી ખાસ જરૂરી છે, કારણ કે આપણી જમીનને અમુક વાતાવરણ જો એવું મળી જાય તો આ બધાનો ગ્રોથ છે એ વધી જાય ને અમુક વાતાવરણ એવું મળી જાય કે આ બધાનો ગ્રોથ છે એ બિલકુલ થાય નહીં. એટલે ખાસ કરીને પાણી ભરાતું હોય જે ખેતરની અંદર તો એ તમારે ખાસ ધ્યાને રાખવાનું છે. પાણી ભરાતું હશે અથવા પાણી ભેજની સંગ્રહ ક્ષમતા જમીનની વધારે હશે, ભેજ લાંબો સમય સુધી જમીનની અંદર ટક્યો રહેશે, તો આ બધાનો વિકાસ ખૂબ ઝડપથી થાય અને આ બધાને ફૂલ મોજ આવી જાય. એટલે પાણી ભરાતું અટકાવવું. એટલે ખાસ કરીને આપણે ગઈ વખતે કીધું હતું ગાદી ક્યારા બનાવીને જો વાવેતર કરવામાં આવે તો વધારે સારું. ગાદી ક્યારા તો એમાં તમને ખૂબ સારો એવો ફાયદો રહે. આ વર્ષે ભૂલી ગયા હોય તો આવતા વર્ષે ટ્રાય કરજો, એના માટે જે મારો કોન્ટેક્ટ કરજો એટલે તમને વધારે મજા આવશે. એની માહિતી હું આપણે આવતા વખતે ગાદી ક્યારાનું થોડીક ચર્ચા કરશું. એટલે પાણી ભરાતું અટકાવવું જોઈએ. બીજું, જે લોકો જૂની જૂની વેરાયટી વાવે છે, હજી નથી ઘણા કે ભાઈ દેશી ખાતર નાખો એટલે કે કાંઈ નથી નાખવું પડતું, આવા લોકો મળે છે મને હજી પણ. આવા જે જૂના વિચારની અંદર જીવે છે માણસો, જે જૂની જૂની વેરાયટીઓ હજી સુધી વાવી રહ્યા છે, એને ડોડવા કાળા પડવાનું પ્રમાણ સૌથી વધારે છે.
જે લોકો જૂની વેરાયટી દસ નંબર હશે, અગિયાર નંબર હશે, વીસ નંબર હશે, આ બધી બહુ વર્ષો વીસ નંબરની વેરાયટી પાંત્રીસ વર્ષ જૂની થઈ ગઈ, તો આ જે સમયગાળો છે, કારણ કે એની રોગ પ્રતિકારક શક્તિ ઘટી ગઈ, તો અત્યારે કોનો સમય છે? બત્રીસ નંબરનો, ગિરનાર ચારનો સમય છે, ખાસ કરીને જો એકસો અઠ્યાવીસ નંબરનો સમય છે. તો આ બધી વેરાયટીઓ છે એનું તમે વાવેતર કરતા થાવ તો તમને ઘણી રાહત થાય કે જે પાયથિયમ નામની ફૂગ હોય, જમીનજન્ય ફૂગો હોય તો એની સામે છે એ લડી શકે. પણ જૂની જૂની વેરાયટીનું તમે જો વાવેતર કરતા હશો તો પ્રશ્ન થવાની શક્યતા વધારે રહેશે. પાકની ફેરબદલી, દર વર્ષે ખેડૂત એકનો એક પાકનું વાવેતર કરતો આવતો હશે તો પણ આ થવાની શક્યતા સૌથી વધારે રહેતી હોય. સતત વાવેતર થતું હોય, ત્રણે ત્રણ સિઝન દબાવીને વાવેતર કરતા હોય. હવે એમાં ખાસ કરીને જોજો, આ પ્રોબ્લેમ કોને આવશે? જેને તલવાળો હતો, જેને આગળ ડુંગળીનું વાવેતર કરેલું હતું, કે જેમાં ફૂગનું ઘર કહેવાય. તલવાળો એટલે તલના મૂળની અંદર ફૂગ વધારે રહે, ડુંગળીમાં ફૂગ વધારે રહે. તો આવા જેને આગળ ચોમાસુની આગળ ઉનાળુ મગફળી હતી, તો આ બધાની અંદર આવા પ્રશ્નો સૌથી વધારે રહેતા હોય. ફુઝેરિયમ છે એ કપાસની અંદર હોય, આ સિવાય તમે શેરડીવાળું હોય તો એની અંદર રહેતી હોય, તુવેરવાળો હોય તો એની અંદર રહેતી હોય. તો પાકની ફેરબદલી, સતત વાવેતર, વાવેતર ઉનાળામાં જમીનને એકાદી વખત તપવા દેવી ઊંડી ખેડ કરીને, એટલે સતત વાવેતર થતું હોય કે જમીનને ક્યારેય પોરો મળતો નથી અને જમીન સતત ભેજવાળી રહેતી હોય તો આ બધાને એટલું જ જોવે છે અને એટલું જ જોવે છે, એટલા માટે થઈ અને આ પ્રશ્નો છે. હવે આ લાંબા ગાળાની પ્રોસેસ, આપણે આ વાતો કરી બધી આયુર્વેદિક વાતો કરી, એ સિવાય જીપ્સમનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો. જીપ્સમ જે ખેડૂત મિત્રો વાપર્યું છે એમાં કેલ્શિયમ અને સલ્ફેટ બંનેનું પ્રમાણ ખૂબ સારું હોય, એટલે જીપ્સમનો જેને ઉપયોગ કર્યો એને પણ આ રોગ, એટલે કારણ કે કેલ્શિયમ હાડકા શરીર મજબૂત હોય, શરીર તાકાતવાન હોય તો રોગ ઓછો લાગે, એટલે જીપ્સમ. અને આપણે કીધું હતું ચૂનો વાપરો, ઘણાએ વાપરો ને ઘણાએ હસી મસાકમાં કાઢી નાખ્યું, એટલે આ કે એ તો બોલ્યા જ કરે, આ કઈ થોડી હેલી વાત છે. ચૂનો વાપરેલો છે એટલે કેલ્શિયમ સલ્ફેટ, બરાબર, કેલ્શિયમ કાર્બોનેટ, આ બધાનો ઉપયોગ જેને જેને કર્યો છે, જીપ્સમ અને ચૂનાનો ઉપયોગ, બરાબર, તો એને પણ ખૂબ સારા પરિણામ મળે છે. એમાં પણ આ ખાસ કરીને રોગ ઓછો દેખાતો હોય છે. એટલે જમીનનો પીએચ આંક છે એ બહુ અતિશય વધતો હોય ત્યારે પણ આ પ્રશ્ન આપણને રહેતો હોય, એટલે ખાસ તમારે એટલા મુદ્દા ધ્યાને રાખવાના છે. તો હવે ખેડૂત મિત્રને શું કરવું જોઈએ તો જેથી કરી અને તમે છે એ તમારી મગફળીની અંદર આ ડોડવા હળતા હોય એને બસાવી શકો. એની પહેલા આપણે લઈ લઈએ, ઘણીવાર ડોડવા હળવાના પ્રશ્ન એવા છે કે જુઓ આ મગફળી છે, આમાં હજી ઝીણા ઝીણા હુયા ફૂટ્યા છે, અમુકમાં આ હુયા ફૂટ્યા છે, બરાબર, આ હુયા છે હજી, એમાંથી અમુક આગળ ફૂટ્યા થાય એટલે એના નાના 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 ડોડવા થઈ ગયા, એમાંથી આગળ હતા એના થોડાક મોટા ડોડવા થયા, એનાથી આગળ હતા એના એનથી મોટા ડોડવા થઈ ગયા. હવે તમે વિચારો આ ડોડવા હવે કડક થઈ ગયા, પાકવા મતલબ સમયગાળો લાંબો આવી ગયો. હવે આમાંથી ડોડવો થાય ને આ ડોડવો હવે આના વાટે, હવે આમાં એવું છે કે આમાં મોટા ભાગના છે ને હજી ઝીણા ઝીણા ડોડવા છે, આમાં સાત આઠ ડોડવા એવા છે જે મોટા થઈ ગયા, જે અગાઉ આવી ગયા હતા, જે નેચરલ હતા, આ આપણે જે હુયાની દવાઓ મેરીથી એમાંથી નીકળ્યા. હવે આમાંથી આ ડોડવો આને બની રહે ને તો આની આયુષ્ય પૂરી થઈ જાય, એટલે ડોડવો હળી જ જવાનું છે. એટલે જે વર્ષોથી આપણે જે દવાઓ વાપરતા આવ્યા છે હુયાની, કે જે એક સમયગાળાની બહાર હાલતી હોય, કદાચ જે નેચરલ સમયે નથી હાલતી, તો એટલે ડોડવા હળવાનું તમે જોજો છેલ્લા પાંચ છ વર્ષથી આ પ્રશ્ન જ વધ્યો. કારણ હુયાની દવાઓ આપણે પાંચ છ વર્ષ પાંચ છ વર્ષ વાપરતા થઈ ગયા છે. ઘણો એવો વિસ્તાર છે કે જ્યાં લોકો આ વસ્તુ નથી વાપરતા, એને ડોડવા હળવાનો પ્રશ્ન નથી. એટલે ખાસ મને એક કારણ એવું લાગ્યું. બીજું કારણ એવું છે કે જે લોકો ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર તમને ના પાડતો છો વીસ વીસ ઝીરો તેર રહેવા દો, વહેથી વહેથી ખાતર નાખવાનું રહેવા દો, એને પણ આ પ્રશ્ન વધારે છે. જેને યુરિયા નાખ્યું છે, એમોનિયમ સલ્ફેટ વહેથી વધારાનું નાખ્યું છે, જેને ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર વધારાના નાખ્યા હશે, એ બધાના પ્રશ્નો રહેવાનો છે. એટલે એને ખાસ પણ આ મુદ્દા ઉપર ધ્યાન રાખવી જોઈએ, કારણ કે આ થોડોક વિડીયો લાંબો થાય પણ તમને બધા કારણ, તમારી ભૂલ ક્યાં છે એ આપણે પકડવી જોઈએ. બીજું છે, ખાસ કરીને જોઈએ તો ખેડૂત બહુ ઘાટું વાવેતર કરતો થઈ ગયો. તમે અમુક વિસ્તારમાં જોજો બહુ પોલા પાટલે વાવેતર થાય, પોળા પાટલે વાવેતર થાય એટલે હવાની અવર જવર સરળ રહી, જમીન છે એ ડાયરેક્ટ મતલબ ઢકાઈ જતી નથી, એટલે સૂર્યપ્રકાશની હાજરી પણ ઉપરથી નીચે સુધી રહેતી હોય. આવી પરિસ્થિતિની અંદર ભેજની માત્રા જે માઇક્રો ક્લાઇમેટ કહેવાય એ પ્રોપર માત્રાની અંદર જળવાઈ રહે. આની અંદર પ્રોપર માત્રામાં, કારણ કે આ તમે ઘાટપ જુઓ, આ કેટલી ઘાટપ હશે, આ છોડવા ઘૂંસવાઈ ગયા, ચાર ચાર છોડવા ઘૂંસવાઈ ગયેલ છે. આ એટલી ઘાટપ હોય તો આની અંદર પછી આ રોગ આવવાના પ્રશ્ન રહેતા. આ ખેડૂતનું અનુમાન છે, દસ પંદર ખેડૂતો સાથે બેસીને ખેડૂતો જોડે ચર્ચા કરીને આ માહિતી આપણે મેળવી છે. એટલે ખેડૂતોનું અનુમાન એવું છે કે આવું સાહેબ પણ થઈ શકે. જો કે આ સંશોધનનો વિષય છે, આપણે સંશોધન કેન્દ્રોની અંદર પણ આપણે એને જણાવશું કે ભાઈ આના ઉપર થોડુંક સંશોધન કરવામાં આવે તો વધારે સારું. એ સિવાય તો હવે આ રોગ આવી ગયા પછી તો હવે આપણી પાસે એક જ રસ્તો, હું તો કે પંપ ચડાવો ખંભે, એમાં નાખો પ્રોપીનેપ, સિત્તેર ટકા જે આવે છે એ પ્રોપીનેપ નાખી શકાય, અથવા જૂની અને સારી સ્ટાન્ડર્ડ દવા એક પંપની અંદર એક પાઉન્સ નાખવાનું છે. મોંઘું પડે પણ આપણે એની ભલામણ એટલા માટે કરીએ કે એ પાછું રિઝલ્ટની પણ ગેરંટી આપે છે મેટાલેક્ઝિલ મેન્કોઝેબ. બરાબર પાઉન્સની અંદર જે આવે છે, જે તોડ્યા વગર પાઉન્સ સીધું પંપમાં નાખવાનું છે, એ મેટાલેક્ઝિલ મેન્કોઝેબ આપણે વાપરવાનું છે. એ ન વાપરવું હોય તો ટેબ્યુકોનાઝોલ અને ટ્રાઇફ્લો સ્ટ્રોબિન કરીને આવે છે, એનો પણ આપણે પંદર ગ્રામ એક પંપની અંદર નાખી અને છંટકાવ કરી શકાય. અથવા ક્લોરોથિનોનિલ અને એઝોસ્ટ્રોબિન નામની જે દવા આવે છે એ પણ તમે વીસ એમએલ સુધી એક પંપની અંદર નાખી અને છંટકાવ કરી શકો. અને સાથે સાથે એ પછીનો ડોઝ આની ભેગું નથી નાખવાનું, કેલ્શિયમ નાઇટ્રેટ એકલું, જેને જીપ્સમ નાખ્યું નથી, ચૂનો નાખ્યો નથી, એ મિત્રો પોતાના ખેતરની અંદર કેલ્શિયમ નાઇટ્રેટના બે રાઉન્ડ એકલા કેલ્શિયમ નાઇટ્રેટના મારે, એની સાથે બોરોન નાખી શકાય. અને રેડીમેડ આવે છે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ, લિક્વિડ ફોર્મની અંદર આવે છે, પાવડર ફોર્મની અંદર આવે છે. કેલ્શિયમ નાઇટ્રેટ એક પંપમાં સો ગ્રામ નાખવાનું છે, દ્રાવણ કરવાનું નથી.
જરૂર મુજબ જ વાપરવાનું છે. એટલે આ એટલી ફૂગનાશક દવા પ્રોપીનેપ છે, મેટાલેક્ઝિલ મેન્કોઝેબ છે, ટેબ્યુકોનાઝોલ અને ટ્રાઇફ્લુક્ઝોસ્ટ્રોબિન છે, ક્લોરોથિનોનિલ અને એઝોસ્ટ્રોબિન છે અને કેલ્શિયમ નાઇટ્રેટ એના પાછળના ડોઝની અંદર વાપરી શકાય. એટલે આ ડોઝ જો તમે મારવામાં આવે તો મિત્રો તમારી મગફળીને સહી તમે બચાવી શકો. મારી તમને એક પર્સનલી એડવાઇસ એવી છે કે જો આગળના ચાર ડોડવા, આમાં જે મેં બતાવ્યું હતું એ પ્રમાણે આગળના ચાર ડોડવા જે હળવાના હોય અને પાછળના પચાસ ડોડવા આપણને સારા મળવાના હોય તો આપણે એ ચાર ડોડવાને રોવાનું નથી, એની પાછળ એટલા બધા ગાંડા ખર્ચા કરવાના નથી. પણ મોટા ભાગની મગફળી જ્યારે હળવાની શરૂ થઈ ગઈ હોય તો આપણે છે એ અત્યારે જાગ્યા ત્યાંથી હવાર મેટાલેક્ઝિલ મેન્કોઝેબ પહેલા નંબરે, એ પછી ટેબ્યુકોનાઝોલ અથવા ટ્રાય ટેબ્યુકોનાઝોલ અને સાથે ટ્રાઇફ્લુક્ઝોસ્ટ્રોબિન આવે છે એ બીજા નંબરે, અથવા ક્લોરોથિનોનિલ અને એઝોસ્ટ્રોબિન ત્રીજા નંબરે. ત્રણ ચારમાંથી કોઈ પણ એક દવાનો ઉપયોગ કરવાનો છે. પંપ વ્યવસ્થિત સાફ કરી, પંપને વ્યવસ્થિત ધોઈ અને પછી આ દવાનું યોગ્ય પ્રમાણ રાખીને ઉપયોગ કરશો તો મિત્રો સો ટકા તમને રિઝલ્ટ મળવાની ખાતરી છે. આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને જેને આ પ્રશ્નો છે શેર કરવાનો પ્રયત્ન કરજો, જેથી કરીને તમારી શેર કરેલું તમને આંગળી સીંધેનું પુણ્ય મળે અને આ પુણ્યથી આપણે પણ ખૂબ રાજીપો વ્યક્ત કરીએ અને એ પણ આપણને રાજીપો વ્યક્ત કરે. આવી અપેક્ષા સાથે આપણે ખેડૂતોનું હિત વિચારી અને ખેડૂતોનું હિતની અંદર આ ચેનલને આગળ વધારી રહ્યા છે, તો આપણો એક જ ધ્યેય છે કે આ દેશનો ખેડૂત સમૃદ્ધ અને દેશ સમૃદ્ધ હોવો જોઈએ. આટલી માહિતી આપી વિરમું છું. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.